તો હેલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે તમારું મારી YouTube channel the Chirag Education હબમાં. તો ચાલો શરૂ કરીએ. તો આગળના પાર્ટ 1માં આપણે સિંધુ સભ્યતા વિશે ઘણી બધી માહિતી મેળવી ચૂક્યા હતા અને ઘણી બધી માહિતી લેવાની બાકી પણ હતી. તો હવે તે માહિતી આપણે લેશું આ વિડીયોમાં. વાત કરીએ લોથલની, તો લોથલ એ ગુજરાતના અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સાબરમતી અને ભોગાવો નદીની વચ્ચે આવેલું છે. કે લોથલ છે તે ગુજરાતના અમદાવાદ જિલ્લાનો જે ધોળકા તાલુકો છે ત્યાં સાબરમતી અને ભોગાવો નદીની વચ્ચે આવેલું છે. કે લોથલના સમયગાળો આશરે ઈસવીસન પૂર્વે 2450થી ઈસવીસન પૂર્વે 1600નો માનવામાં આવે છે. કે જ્યાં લોથલનો સમયગાળો છે તે ઈસવીસન પૂર્વે 2400થી ઈસવીસન પૂર્વે 1600નો માનવામાં આવે છે. કે લોથલનો અર્થ કહીએ તો લોથલનો અર્થ ગુજરાતમાં મૃતકોનો ટેકરો અથવા લાશોનો ઢગલો થાય છે. પ્રશ્ન પૂછાઈ શકે કે લોથલનો અર્થ શું થાય છે? તો કે મૃતકોનો ટેકરો અથવા તો લાશનો ઢગલો. લોથલની ખાસિયતની વાત કરીએ તો પ્રાચીન સમયનું એક મહત્વનું બંદર અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર હતું. કે લોથલમાંથી ઘણા ખરા એવા અવશેષો મળી આવે છે, ઘણી એવી વસ્તુઓ મળી આવે છે જેના પરથી કહી શકાય કે લોથલ એક મહત્વનું બંદર હોઈ શકે કે વેપાર વાણિજ્યનું કેન્દ્ર હોઈ શકે. કે ઈસવીસન 1954માં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ASI દ્વારા આ સ્થળની શોધ થઈ હતી અને SR Rao દ્વારા તેનું ખોદકામ કરવામાં આવ્યું હતું. કે ઈસવીસન 1954માં લોથલની શોધ SR Rao દ્વારા કરવામાં આવી હતી. આગળ વાત કરીએ તો કે લોથલના નગર આયોજનની, કે લોથલનું નગર આયોજન અત્યંત સુવ્યવસ્થિત હતું. નગરને બે ભાગમાં વહેંચવામાં આવ્યું હતું, ઉપલું નગર અને નીચલું નગર. ગટર વ્યવસ્થા અને પાકા મકાનો અને રસ્તાઓ અહીંની મુખ્ય વિશેષતા હતી. કે નગરીય આયોજનની વાત કરીએ તો લોથલનું નગર આયોજન ખૂબ જ સુવ્યવસ્થિત એટલે કે સારું હતું. કે જ્યાં નગર છે તેને બે ભાગમાં વહેંચવામાં આવ્યું હતું, ઉપલું નગર અને નીચલું નગર. તેમાં ગટર વ્યવસ્થા, પાકા મકાનો અને રસ્તાઓ અહીંની મુખ્ય વિશેષતાઓ હતી. કે કળા અને હસ્તકળાની વાત કરીએ તો અહીંથી માળા બનાવવાનું કારખાનું મળી આવ્યું છે. કે લોથલમાંથી એક કારખાનું મળી આવ્યું છે જે કહેવામાં આવે છે કે માળા બનાવવાનું કારખાનું છે. ત્યાંની માટીકામ, સીલકામ, સિક્કાઓ અને અન્ય કલાકૃતિઓ મળી આવી છે જે તે સમયની કળા અને હસ્તકલાઓનો પરિચય આપે છે. કે લોથલમાંથી સિક્કાઓ અને અન્ય કલાકૃતિઓ મળી આવે છે જે તે સમયની જે હસ્તકળા છે તેનો પરિચય આપે છે. આગળ વાત કરીએ તો લોથલમાંથી મળેલા અવશેષોમાં તો લોથલમાંથી એક ધક્કો મળી આવેલ છે. આ સૌથી મહત્વપૂર્ણ શોધ છે કે અહીં એક વિશાળ માનવ સર્જિત ધક્કો મળી આવેલ છે જે સાબિત કરે છે કે લોથલ એક સમૃદ્ધ વેપારી બંદર હતું. કે લોથલમાંથી જે ધક્કો મળી આવેલ છે તેના પર એવું કહી શકાય કે જે લોથલ હતું તે સમૃદ્ધ વેપારી બંદર હતું. કે મકાનો અને ગટર વ્યવસ્થાની વાત કરીએ તો સુવ્યવસ્થિત નગર આયોજન અવશેષો મળ્યા છે, જેમાં પક્કી ઈંટોના બનેલા મકાનો અને રસ્તાઓ અને ગટર વ્યવસ્થાનો પણ સમાવેશ થાય છે. કે લોથલમાંથી મળેલા અવશેષોમાં વાત કરીએ તો સુવ્યવસ્થિત નગર આયોજનના અવશેષો મળ્યા છે, જેમાં પક્કી ઈંટોના બનેલા મકાનો, રસ્તાઓ અને ઉત્તમ ગટર વ્યવસ્થાનો પણ સમાવેશ થાય છે. કે લોથલમાં કારખાનો, માળા બનાવવા માટેનું એક કારખાનું મળ્યું આવ્યું છે જે દર્શાવે છે કે લોથલ રત્નો અને મણકા ઉત્પન્ન કરતું હતું. જો આગળ આપણે વાત કરીએ કે લોથલમાંથી એક માળા બનાવવાનું કારખાનું મળી આવ્યું છે, જે ઉપરથી એવું કહી શકાય કે લોથલ એ રત્નો અને મણકાનું ઉત્પાદન કરવાનું એક મુખ્ય કેન્દ્ર હોઈ શકે.
હવે આગળ વાત કરીશું મોહેન્જો-દડોની, કે મોહેન્જો-દડો છે, મોહેન્જો-દડો પાકિસ્તાનના સિંધના લખારાનામાં આવેલું એક પ્રાચીન શહેર છે. કે લોથલ પછી જ્યાં મોહેન્જો-દડો છે તે મોહેન્જો-દડો એ પાકિસ્તાનના સિંધના લખારામાં આવેલું એક પ્રાચીન શહેર છે, જે સિંધુ નદીના પશ્ચિમ કાંઠે આવેલું છે. કે લોથલ છે તે કઈ નદીના કાંઠે આવેલું છે એવું પ્રશ્ન પૂછાઈ શકે, તો સિંધુ નદીના કાંઠે આવેલું છે. તે સિંધુ ખીણ સભ્યતાનું સૌથી મોટું અને સૌથી મહત્વપૂર્ણ શહેર હતું. કે જે મોહેન્જો-દડો છે તે સિંધુ ખીણ સભ્યતાનું સૌથી મોટું અને સૌથી મહત્વપૂર્ણ શહેર હતું. કે પ્રશ્ન પૂછાઈ શકે કે મોહેન્જો-દડોનો અર્થ શું થાય છે, તો મોહેન્જો-દડોનો અર્થ થાય છે મરેલાનો ટેકરો. મોહેન્જો-દડોની શોધ ક્યારે થઈ? તો 1952માં. અને કોણે કરી? તો આરડી બેનર્જી દ્વારા થઈ હતી. જુઓ, અહીંયા કન્ફ્યુઝ ન થતા કે મોહેન્જો-દડોનો અર્થ શું થાય છે, તો કે મરેલાઓનો ટેકરો. જ્યારે લોથલની આપણે આગળ વાત કરી તો કે લોથલનો અર્થ શું થાય છે? તો લાશોનો ઢગલો. એટલે આ બે વાતમાં કન્ફ્યુઝ થતા નહીં. કે આગળ વાત કરીએ મોહેન્જો-દડોનો ખાસિયતની, કે મોહેન્જો-દડોની ખાસિયતની વાત કરીએ તો અહીં સુવ્યવસ્થિત નગર આયોજન હતું. કે શહેરના રસ્તાઓ ખૂબ જ પહોળા અને સીધા હતા. કે જે મોહેન્જો-દડોના રસ્તાઓ હતા ખૂબ જ પહોળા અને સીધા હતા, તે એકબીજાને કાટખૂણે મળતા હતા. કે મોહેન્જો-દડોના રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા, જેના કારણે શહેર ચોરસ અને લંબચોરસ ખંડમાં વહેંચાયેલું હતું. આ આયોજન આધુનિક શહેરનું જેવું જ હતું. કે એવું કહી શકાય કે અહીં જે મળેલા રસ્તાઓના જે કાટખૂણે મળતા એ પુરાવા છે, તેના પરથી કહી શકાય કે આ શહેર ચોરસ અને લંબચોરસ ખંડમાં વહેંચાયેલું હતું અને તે આધુનિક શહેર જેવું હતું. આગળ વાત કરીએ તો મકાનો પકવેલી ઈંટોથી બનાવવામાં આવતા હતા. કે મળેલા અવશેષો પરથી એવું કહેવામાં આવે છે કે મોહેન્જો-દડોના મકાનો હતા તે પકવેલી ઈંટોમાંથી બનાવવામાં આવતા હતા. શ્રીમંત લોકો મકાનો બે માળના અને ઘણા ઓરડાવાળા હતા, જ્યારે સામાન્ય લોકોના મકાનો એક માળના હતા. કે અહીં જે શ્રીમંત લોકોના જે મકાનો હતા, શ્રીમંત લોકોના મકાનો તે બે માળના હતા. એટલે કે જે અમીર લોકો હતા, જે પૈસાદાર લોકો હતા, તેમના મકાનો કેવા હતા? બે માળના. જ્યારે સામાન્ય લોકોના મકાનો કેવા હતા? એક જ માળના હતા. કે મકાનના દરવાજો મુખ્ય રસ્તાને બદલે નાની ગલીઓમાં ખુલતા હતા. કે જે આ મોહેન્જો-દડોના જે મકાનોના જે દરવાજા હતા તે મુખ્ય રસ્તાને બદલે ક્યાં ખુલતા હતા? ગલીઓમાં ખુલતા હતા, જેથી સુરક્ષા અને ગોપનીયતા જળવાઈ રહે. આગળ વાત કરીએ તો કે ત્યાં એક અદ્ભુત ગટર વ્યવસ્થા હતી. કે મોહેન્જો-દડોની સૌથી અદ્ભુત તેની ભૂગર્ભ ગટર વ્યવસ્થા હતી. આ ગટર વ્યવસ્થા વિશ્વની અન્ય કોઈ પ્રાચીન સભ્યતામાં જોવા મળતી નથી. દરેક મકાન નાની ગટરો હતી, કે દરેક મકાનમાં એક નાની ગટર હતી જે શહેરની મુખ્ય ગટર સાથે જોડાયેલી હતી. આ ગટરો ઉપર પથ્થરના ઢાંકણા હતા, જે જરૂર પડે ત્યારે સાફ કરી શકાતા હતા. આ વ્યવસ્થા તે સમયના લોકોની સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ દર્શાવે છે. કે અહીં મળેલા અવશેષોમાં એક ગટર વ્યવસ્થા પણ મળી આવે છે, જે ઉપરથી કહી શકાય કે મોહેન્જો-દડોના જે લોકો હતા તે સ્વચ્છતા પ્રત્યે ખૂબ જ જાગૃત હતા. કે મોહેન્જો-દડો મળેલી એક મુખ્ય વિશેષતા છે તો મોટો સ્નાનાગાર. જો તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે ત્યાંથી એક આવો સ્નાનાગાર એટલે કે કુંડ મળી આવ્યો છે.
કે આ એક વિશાળ કુંડ જેવી રચના હતી, જે કદાચ ધાર્મિક કે સામાજિક પ્રશ્નો માટે, પ્રસંગો માટે ઉપયોગમાં લેવાતી હતી. કે જે અહીંથી મળી આવેલ કુંડ છે તે એક એવી મોટી રચના હતી કે એવું કહી શકાય કે ધાર્મિક પ્રસંગો કે સામાજિક પ્રસંગો માટે ઉપયોગમાં લેવાતી હતી. સ્નાનાગરમાં પાણી ભરાવા અને ખાલી કરવા માટેની વ્યવસ્થા હતી, જે તે સમયની એન્જિનિયરિંગ કળાને ઉત્તમ નમૂનો છે. કે આ જે કુંડની અંદર પાણી ભરવા માટે અને પાણી ખાલી કરવા માટે એક ઉત્તમ વ્યવસ્થા હતી, જે તેની એક તે સમયના એન્જિનિયરિંગ કળાનો ઉત્તમ નમૂનો આપણને દર્શાવે છે. આગળ વાત કરીએ તો અહીંથી એક મોટું અનાજ ભંડાર મળી આવ્યું છે. કે શહેરમાં અનાજ સંગ્રહ કરવા માટે વિશાળ ભંડારોના અવશેષો પણ આવ્યા છે. આ દર્શાવે છે કે આર્થિક વ્યવસ્થા સુદૃઢ હતી અને અનાજ સંગ્રહ કરીને કટોકટી સમય માટે તૈયાર રાખવામાં આવતી હતી. કે અહીં સંશોધન દરમિયાન અહીં અનાજના સંગ્રહ કરવાના એક ભંડોળો મળી આવ્યા છે, ભંડારો મળી આવ્યા છે. તે ઉપરથી કહી શકાય કે તેઓ અનાજનો સંગ્રહ કરતા, જે કટોકટી સમયે તેમને મદદરૂપ થતી હતી. આગળ વાત કરીએ તો કલા, શિલ્પકલા અથવા તો એમ કહી શકાય કે ત્યાંથી મળેલી મૂર્તિઓ કે જે અવશેષો છે, તો તેમાં બે મૂર્તિઓ મળી આવી છે. એક નૃત્ય કરતી છોકરીની, એક દાઢીવાળા સાધુની. જો તમે અહીંયા જોઈ શકો છો કે એક નૃત્ય કરતી સ્ત્રીની એક મૂર્તિ મળી આવી છે, જેના એક હાથમાં, આખા હાથમાં ચૂડીઓ પહેરવા છે, જ્યારે એક હાથમાં અહીંયા ઉપર અને અહીંયા બે એટલે ચાર જેવી ચૂડીઓ છે. અને બીજી વાત કરીએ તો એક દાઢીવાળા સાધુનું શિલ્પ મળી આવ્યું છે, જે તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો કે અહીં નૃત્ય કરતી છોકરીને દાઢીવાળા સાધુનું શિલ્પ મળી આવ્યું છે, જે તે સમયની શિલ્પકલાનો ઉત્તમતા દર્શાવે છે. વિવિધ આકૃતિઓ અને અક્ષરોની મહોરો મળી આવી છે, જે ઉપયોગ વેપાર વાણિજ્યમાં થતો હોય. કે અહીંથી કેટલીક એવી મહોરો મળી આવી છે જે તેના વેપાર વાણિજ્યમાં ઉપયોગ થતો હશે. આગળ વાત કરીએ કે ધોળાવીરા. કે ધોળાવીરાનો પરિચય આપતા કે ધોળાવીરા ગુજરાતના કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું એક પ્રાચીન શહેર છે. કે ધોળાવીરા ક્યાં આવેલું છે? તો ગુજરાતના કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. તે લુણી નદીના કિનારે આવેલું છે. પૂછાઈ શકે કે ધોળાવીરા કઈ નદીના કિનારે આવેલું છે? તો આપણો જવાબ શું આવશે? લુણી નદી. આ શહેરનું સંશોધન 1967-68માં જગપતિ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ 1990માં રવિન્દ્ર બિષ્ટ દ્વારા થઈ. કે આ શહેરનું સંશોધન 1967-68માં જગપતિ જોશી દ્વારા થયું હતું, જ્યારે ત્યારબાદ 1990માં રવિન્દ્ર બિષ્ટ દ્વારા પણ તેનું સંશોધન કરવામાં આવ્યું હતું. કે ધોળાવીરાને 2021માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેરાત કરવામાં આવ્યું છે. કે આ જે ધોળાવીરા છે તેને 1921માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તો કે શહેરની રચના, તો મોટા ભાગના હડપ્પન શહેરો બે ભાગમાં વહેંચાયેલા હતા, પરંતુ ધોળાવીરા ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. કે આપણને જે આગળ અમુક શહેરો આપણે જોયા છે તેમાં જોઈએ તો બધાની નગર રચના કેટલા ભાગમાં હતી? બે ભાગમાં. પરંતુ એક આ ધોળાવીરા જ એવું છે જેની નગર રચના કેટલા ભાગમાં હતી? ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. તેમાં પ્રથમ ગઢ, બીજું મધ્યમ શહેર, ત્રીજું નીચલું શહેર. કે ગઢ કે શાસક વર્ગનો વિસ્તાર, મધ્ય શહેર અધિકારીઓ અને કારીગરો વિસ્તાર અને નીચલો શહેર સામાન્ય લોકોના વિસ્તાર માટે. કે કહી શકાય જે ગઢ હતું તે શાસક એટલે કે રાજાઓ માટે ઉપયોગમાં હતું.
મધ્યમ શહેરમાં કહી શકાય કે અધિકારો કે કારીગરો કે રાજાના દરબારમાં જે મંત્રીઓ હતા, જે અમુક વ્યક્તિઓ, જે પૈસાદાર વ્યક્તિઓ કે જે ત્યાં રહેતા હતા, રાજા દરબારમાં હતા કે જે શ્રીમંતો હતા તે મધ્યમ શહેરમાં રહેતા હશે અને જે સામાન્ય વર્ગના લોકો હતા, જે પ્રજા હતી તે નીચલા શહેરમાં રહેતી હશે. અને આ ત્રણેય ભાગો છે મજબૂત કિલ્લેબંધીથી સુરક્ષિત હતા. કે આ ત્રણે ત્રણ ગઢ, મધ્યમ શહેર અને નીચલું શહેર, આ ત્રણે ત્રણ છે એ મજબૂત કિલ્લેબંધીથી સુરક્ષિત હતા, જેથી તેમને સારી રીતે રક્ષણ મળી શકતું હતું. સ્થાપત્ય અને અન્ય અવશેષોની વાત કરીએ તો મકાનો, તો અહીંના મકાનો પથ્થર અને પકવેલી ઈંટોની બનેલા હતા. ધોળાવીરામાંથી એક 10 અક્ષરનું સાઇન બોર્ડ મળી આવ્યું છે, જેને વિશ્વનું સૌથી જૂનું સાઇન બોર્ડ માનવામાં આવે છે. આ પ્રશ્ન પણ હાઇલાઇટ કરી જવો છે કે પ્રશ્ન પૂછાઈ શકે કે 10 અક્ષરનું સાઇન બોર્ડ ક્યાંથી મળી આવ્યું છે, તો આપણો જવાબ શું હશે? ધોળાવીરામાંથી, જેને વિશ્વનું સૌથી જૂનું સાઇન બોર્ડ માનવામાં આવે છે. અહીં એક સ્ટેડિયમ પણ મળી આવ્યું છે કે ધોળાવીરામાં એક વિશાળ સ્ટેડિયમ જેવી જગ્યા મળી આવી છે, જેનો ઉપયોગ રમતગમત કે અન્ય કાર્યક્રમો માટે થતો હતો. કે અહીં એક એવું જગ્યા મળી આવી છે, જે ખુલ્લી જગ્યા મળી આવી છે, તેના ઉપરથી હાલ અંદાજો લગાવી શકાય છે કે તે રમતગમત માટે કે અન્ય કાર્યક્રમ માટે તેનો ઉપયોગ થતો હશે. આગળ વાત કરીએ તો ધોળાવીરાની પાણી વ્યવસ્થા એટલે કે વોટર મેનેજમેન્ટ, કે ધોળાવીરાની સૌથી મોટી અને અનોખી ખાસિયત તેની અદ્ભુત જળ વ્યવસ્થા પ્રણાલી હતી. શહેરમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે મોટા પાણીના કુંડ, તલાવ એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, કૃત્રિમ ડેમ તેમજ પાણીના નિકાલ માટે તેની ગટર વ્યવસ્થા જોવા મળે છે. કે અહીં જે ધોળાવીરા છે ત્યાં શહેરમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે એક વોટર મેનેજમેન્ટ સિસ્ટમ હતી, જે પાણીનું વ્યવસ્થાપન કરવામાં ખૂબ જ મદદ થતી હતી, પાણીનો સંગ્રહ કરવા માટે ખૂબ જ મદદ કરતી હતી. અને અહીંની તે પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા પણ સારી એવી હતી. કે આ શહેરને માનસર અને માસહારા નામની બે નદીઓ, નાની નદીઓ ઘેરી વળતી હતી. કે આ જે ધોળાવીરા છે તેને માનસર અને માનસહારા નામની બે નદીઓ પણ ઘેરી વળતી હતી અને આ નદીના પાણીને પણ સંગ્રહિત કરવા માટે વ્યવસ્થિત હતી. આ જળ વ્યવસ્થાપન પ્રણાલી તે સમયના લોકોની ઇન્જિનિયરિંગ કુશળતા દર્શાવે છે કે જે આ ધોળાવીરાની વોટર મેનેજમેન્ટ સિસ્ટમ છે તે તે સમયના લોકોની કુશળતાને, ઇન્જિનિયરિંગ કુશળતાને દર્શાવે છે. આગળ વાત કરીએ તો રંગપુર, કે રંગપુરનું સ્થાન સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. કે હાલ તો તે જિલ્લો બદલાઈ ગયો છે, તે સુરેન્દ્રનગરમાં હતું, તે અમદાવાદમાં આવે છે, પરંતુ વર્તમાનમાં પણ તે પ્રશ્ન પૂછાય તો સુરેન્દ્રનગરને ધ્યાનમાં લેવામાં આવે છે. આગળ વાત કરીએ ખોદકામ, તો રંગપુરનું ખોદકામ સૌ પ્રથમ 1931માં MS વત્સ દ્વારા કરવામાં આવ્યું હતું. કે રંગપુરનું ખોદકામ સંશોધન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો MS વત્સ દ્વારા, એટલે કે માધવ સ્વરૂપ વત્સ દ્વારા. કયા સમયમાં? તો 1931માં. 1953 અને 56માં SR Rao દ્વારા મોટા પાયે ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું. કે 1953-56માં પણ SR Rao દ્વારા મોટા પાયે તેનું ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું. એટલે કે એવું પણ પૂછાય કે ગુજરાતનું સૌ પ્રથમ શોધાયેલું સ્થળ કયું છે? તો રંગપુર.
2007-8માં સુધી સંશોધન કાર્ય ચાલુ હોવાથી છેલ્લે શોધાયેલું સ્થળ પણ રંગપુર છે. જુઓ કે સૌપ્રથમ 1931માં MS વત્સે તેનો શોધ કરી, એટલે કે ગુજરાતનું પ્રથમ શોધાયેલું સ્થળ પણ રંગપુર છે. પરંતુ છેલ્લે 2007-8 સુધી સંશોધન કાર્ય ચાલુ હોવાથી છેલ્લે શોધાયેલું સ્થળ પણ રંગપુર જ કહેવામાં આવે છે. કે ભારત ખોદકામ દરમિયાન સૌથી વધુ અવશેષો રંગપુરમાંથી મળ્યો છે. કે અહીં ભારતમાં કે ખોદકામ દરમિયાન સૌથી વધુ અવશેષો ક્યાંથી મળી આવેલ છે? તો રંગપુરમાંથી. અહીંથી મુદ્રા કે મૂર્તિ મળી આવી નથી. અહીં કોઈ પણ પ્રકારની મુદ્રા કે મૂર્તિ નથી મળી. પરંતુ આગળ વાત કરીએ તો અનાજ ભૂસીનો નાનો ઢગલો મળી આવ્યો છે, તેના અવશેષો મળી આવે છે. કે ચોખાના ફોતરા જેને કહેવામાં આવે છે, કે અહીંથી ચોખાના ફોતરાના અવશેષો મળી આવે છે. તે ઉપરથી કહી શકાય કે તે લોકો ચોખાનો વેપાર કરતા હશે અથવા ચોખાનું વાવેતર કરતા હશે, તેનો પણ અંદાજો લગાવી શકાય છે. આગળ વાત કરીએ તો કે સુરકોટડા. તો સુરકોટડા એ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું પુરાતત્વ સ્થળ છે. સુરકોટડા ક્યાં આવેલ છે? કચ્છ જિલ્લામાં આવેલ છે. શોધ કોને કરી? તો આ સ્થળની શોધ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના શ્રીપતિ જગપતિ જોશી દ્વારા 1964માં કરવામાં આવી હતી. કે સુરકોટડાની શોધ જગપતિ જોશી દ્વારા કરવામાં આવી હતી. ક્યારે કરવામાં આવી હતી? 1964માં. કે અહીં અવશેષોની વાત કરીએ તો સુરકોટડાનું સૌથી મહત્વનું અને અનોખું સંશોધન અહીંથી મળી આવેલ ઘોડાનું હાડકાં છે. અહીં ઘોડાના હાડકાના અવશેષો મળી આવ્યા છે. આ અવશેષો સાબિત કરે છે કે હડપ્પન સંસ્કૃતિના લોકો ઘોડાથી પરિચિત હતા. આ શોધે પ્રાચીન ઇતિહાસના નિષ્ણાતો માટે મોટી ચર્ચા જગાવી છે. કે અહીં જે ઘોડાના હાડકાના અવશેષો મળી આવ્યા છે તેના પરથી કહી શકાય કે તે ઘોડાથી પરિચિત હશે. આગળ વાત કરીએ તો કાચી ઈંટો અને માટીનો કિલ્લો પણ મળી આવેલો છે. કે અહીંથી કાચી ઈંટો મળી આવી છે અને માટીનો કિલ્લો પણ મળી આવ્યો છે. આગળ વાત કરીએ તો આપણે અત્યાર સુધી જે ભણ્યા છે અથવા તો કોઈ એવા ટોપિકો જે આપણે અંદર વિષયમાં નથી આવ્યા તે વિશે પ્રશ્નો પૂછાઈ શકે છે. અને અમુક ટાઈમે ઘણીવાર એવું બને છે કે આ પ્રશ્નો વિશે આપણને ઘણી ખરી કન્ફ્યુઝન થતી હોય છે, તો તે કન્ફ્યુઝન ન થાય તે માટે મેં કોષ્ટક સ્વરૂપે દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ચાલો આપણે તેને સમજીએ. કે પહેલાં વાત કરીએ સ્થળમાં લોથલની. તો લોથલ ક્યાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લામાં. અને શોધ કોને કરી? SR રાવે. ક્યારે કરી? 1954માં. કે લોથલની શોધ અમદાવાદમાં થઈ. લોથલ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. શોધ કોને કરી? SR રાવે. ક્યારે કરી? 1954માં. આગળ વાત કરીએ રંગપુર ક્યાં આવેલું છે? તો કે સુરેન્દ્રનગરમાં. MS વત્સે શોધ ક્યારે કરી? 1931માં. એટલે કે સંશોધન કાર્ય 1931માં કર્યું. જ્યારે SR Rao હતા તેને સંશોધન કાર્ય ક્યારે કર્યું હતું? 1953-54માં. આગળ વાત કરીએ ધોળાવીરા ક્યાં આવેલું છે? તો કે કચ્છમાં. ધોળાવીરા ક્યાં આવેલ છે? કચ્છમાં. તેને JP Joshi દ્વારા 1967-68માં સંશોધન કાર્ય કરવામાં આવ્યું હતું અને 1990-91માં રવિન્દ્ર બિસ્ટે પણ તેનું સંશોધન કાર્ય કરેલ છે. આગળ વાત કરીએ રોજડી, જે રાજકોટમાં આવેલું છે, તો તેનું શોધન કાર્ય SR Rao દ્વારા 1957-58માં થયું હતું. GL harden પણ તેમાં હતા.
આગળ વાત કરીએ તો સુરકોટડા ક્યાં આવેલું છે? કચ્છમાં. કોને શોધ કરી હતી? જે પી જોશી દ્વારા, એટલે કે જગપતિ જોશી દ્વારા. અને તેમનું વર્ષ કયું હોય? 1964. આગળ વાત કરીએ તો દેસલપર. દેસલપર ક્યાં આવેલું છે? કચ્છમાં. કોને શોધ કરી? કે વી સુંદર રાજન, 1963માં કરી હતી. ક્યારે કરી હતી? 1963માં. પછી શું આવે? પ્રભાસ પાટણ ક્યાં આવેલું છે? ગીર સોમનાથમાં. કોને સંશોધન કાર્ય કર્યું? I S રાવે. ક્યારે કર્યું? 1955-56માં. પછી આવે લાખાબાવળ, ક્યાં આવેલું છે? તો કે જામનગરમાં. શોધ કોને કરી? તો એમ એસ વત્સે કરી. ક્યારે કરી? તો કે 1955માં કરી. પછી વાત કરીએ ભાગા તળાવ, ક્યાં આવેલું છે? તો કે ભરૂચમાં. કોને શોધ કરી? તો પદ્મા વ્યાસે કરી. કયા વર્ષમાં કરી? તો કે 1978માં. પછી છેલ્લે જોઈએ તો શિકારપુરા ક્યાં આવેલું છે? તો કે કચ્છમાં. શોધ કોને કરી? એસ રાવે કરી. ક્યારે કરી? 1986-87માં. આગળ હવે પરીક્ષામાં પૂછાય એવા ઘણા બધા આઈએમપી પ્રશ્નો હોય છે, તેમને પણ થોડું ધ્યાનમાં લઈ લઈએ. તો પહેલી વાત કરીએ તો સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ કયું છે? તો કે મોહેન્જોદડો. સિંધુ ખીણ સંસ્કૃતિનું ભારતનું સૌથી મોટું સ્થળ કયું છે? રાખીગઢી. અને સિંધુ ખીણ સંસ્કૃતિનું ગુજરાતમાં સૌથી મોટું સ્થળ કયું છે? લોથલ. આ ત્રણ પ્રશ્નોમાં ઘણા ખરા લોકો કન્ફ્યુઝ થતા હોય છે, તો તેને ધ્યાનથી જુઓ કે ભારતનું સૌથી મોટું સ્થળ સિંધુ સંસ્કૃતિમાં શોધાયેલું, કે જ્યાં ભારતની વાત કરી હોય તો કયું હશે? રાખીગઢી. પરંતુ સિંધુ ખીણ સંસ્કૃતિનું ગુજરાતમાં સૌથી પહેલા શોધાયેલું અથવા સૌથી મોટું શોધાયેલું સ્થળ કયું છે? કે સિંધુ ખીણ સંસ્કૃતિનું ગુજરાતમાં સૌથી મોટું શોધાયેલું સ્થળ કયું હોય તો કે લોથલ છે. જ્યારે એટલું ખાલી એમ જ પૂછે કે સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ કયું છે, તો કયું આવશે? મોહેન્જોદડો. કે સૌથી વધુ માનવ હાડપિંજર મળ્યા ક્યાંથી? તો કે મોહેન્જોદડોમાંથી મળી આવ્યા છે. કે સિંધુ ખીણનું ગુજરાતનું પ્રથમ સ્થળ કયું? રંગપુર. હવે અહીંયા પણ કન્ફ્યુઝ ન થતા કે સિંધુ ખીણનું ગુજરાતનું પ્રથમ સ્થળ કયું છે? રંગપુર. પરંતુ સિંધુ ખીણનું ગુજરાતનું સૌથી મોટું સ્થળ કયું છે? તો કે લોથલ. પછી આગળ વાત કરીએ કે ઘંટીના પ્રથમ અવશેષ ક્યાંથી મળી આવેલ છે? તો કે લોથલમાંથી મળી આવેલ છે. પછી ચોખાના ફોતરા ક્યાંથી મળી આવેલ છે? કે ચોખાના ફોતરાના અવશેષો ક્યાંથી મળી આવેલ છે? તો કે રંગપુરમાંથી મળી આવેલ છે. સ્વસ્તિકના ચિહ્નવાળું લોકેટ મળી આવ્યું હતું, ક્યાંથી મળી આવ્યું હતું? શિકારપુરામાંથી. પછી ઘોડાના હાડકાના અવશેષો આપણે આગળ ભણી ગયા ને કે ઘોડાના હાડકાના અવશેષો ક્યાંથી મળી આવેલ છે? સુરકોટડામાંથી મળી આવેલ છે. પછી 10 અક્ષરનું સાઇનબોર્ડ ક્યાંથી મળી આવેલ છે? ધોળાવીરામાંથી મળી આવેલ છે. અગ્નિકુંડ ક્યાંથી મળી આવેલ છે? લોથલ અને કાલીબંગનમાંથી. લોથલ અને કાલીબંગનમાંથી જ અગ્નિકુંડના અવશેષો મળ્યા છે, બીજે ક્યાંયથી મળ્યા નથી. અને હડપ્પીય સભ્યતાનું સમૃદ્ધ બંદર કયું છે? લોથલ. કે હડપ્પીય સભ્યતાનું સૌથી સમૃદ્ધ બંદર કયું કહી શકાય? લોથલ.
તો આજના વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે અને આ વિડીયોમાંથી ઘણું બધું તમને શીખવા મળ્યું હશે. તો મારી વિડીયોને જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલશો નહીં. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.